મજામાં છો? હા. આજે પંદરમી નવેમ્બર, સપ્ટેમ્બર એટલે કે નવેમ્બર, નવેમ્બર બરાબર? પંદરમી નવેમ્બર એટલે બંધ કર દે, બંધ કર દે, બંધ કર દે. દોસ્તો, આજે પંદર નવેમ્બર થઈ. પંદર નવેમ્બર એટલે આપણા ગીજુભાઈ બધેકા, જેને આપણે મૂછાળી માં કહીએ છીએ, એનો જન્મદિવસ છે. અને એમના જન્મદિવસને બાળ વાર્તા તરીકે ઓળખવામાં આવે છે. જેમ કાલે બાલ દિન તરીકે આપણે ઓળખતા હતા, એમ આજે બાળ વાર્તા દિન તરીકે ઓળખવામાં આવે છે. કેમ ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ગીજુભાઈ બધેકા જે છે એ બાળકોને વાર્તા દ્વારા ભણાવતા હતા. વાર્તા સાંભળવી ગમે ને બધાને કે ના ગમે? ગમે. વાર્તા બધાને સાંભળવી ગમે. તો આજે આપણે એક વાર્તા સરસ મજાની સાંભળીશું. સાંભળવી છે ને બધાને? વાર્તા બધાને ગમે, નાનાથી લઈ અને મોટા છોકરાઓને પણ વાર્તા ગમે, બરાબર? તો એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં એક ડોશી મારે અને ડોશી માને ચાર દીકરા. કેટલા દીકરા? ચાર દીકરા. હવે એક દીકરાનું નામ હમર, બીજા દીકરાનું નામ તમર, ત્રીજા દીકરાનું નામ સારિંગા અને ચોથા દીકરાનું નામ ગની. આ ચાર દીકરાઓ ડોશીમાના. હવે ચારે દીકરાઓ કંઈક ને કંઈક કામ કરે, બરાબર? કારણ કે દીકરાઓ એટલે કામ તો કરવું પડે. હવે એ એવા સમયમાં ગામમાં એક નાટક મંડળી આવી. નાટક મંડળી એટલે ખબર ને, પહેલાં તો આપણે ટીવી, પહેલાં ટીવી નહોતા એટલે બધા નાટકો થતા ગામમાં. એટલે નાટક મંડળી આવી અને એ નાટકમાં નાટક ભજવાય એ મંડળીમાં. તો પેલા છોકરાઓને એમ કે આપણે નાટક જોવા જઈએ. એટલે એને ડોશીમાને કીધું છોકરા કે બા, અમે નાટક જોવા જઈએ છીએ. એટલે પેલા ડોશીમા કહે છે કે તમે જાઓ છો ખરા, પણ ચોર બોર આવી જશો તો? એ વખતે ચોરીનો ભય ખરો ગામમાં, આજે પણ ભય છે. એટલે કે ના ના, એવું કશું થાય નહીં. ડોશી કહે છે સારું, જાઓ તારે, પણ પાછા વહેલા આવતા રહો. એટલે પેલા છોકરા નાટક જોવા ગયા અને પેલી બાજુ ઘરમાં ચોર આવી ગયો. હવે ચોર આવી ગયા એટલે ઘરમાં જે બળદ હતા, ગાય હતી, જે સામાન હતો એ બધું લઈ ગયા. હવે ડોશીમાં એવું બોલ્યા કે મારા છોકરા હોત ને તો આ કશું લેવા દેતા નહીં.
મારા છોકરા આવે એટલે મને કહેવા દે. એટલે પેલા ચોરોએ શું કર્યું? આ તો ડોસી ભારે, એટલે ડોસીને હવે પોટલામાં બાંધી દીધી. શું કરી? ડોસીને હવે પોટલામાં બાંધી દીધી અને ડોસીને લઈને ચાલવા લાગ્યા. હવે શું થયું? લઈ તો ગયા, પણ પેલા બીજા ચોર હતા એ સામાન લઈને આમ નીકળી ગયા અને એક ચોર હતો એ પેલી પોટલું વાળું લઈ અને એમ થયો કે ભાઈ લાવ હું પેલી નાટક મંડળી છે તો જઉં, પેલા જે છોકરાઓ નાટક જોવે છે એમને થોડી વાર બેહાડી રાખું, ઘેર આવે ના, ઘેર આવે તો એમને ખબર પડી જાય કે ચોરી કરી અને આપણી પાસે દોડે, એટલે હું જઉં છું ત્યાં નાટક મંડળીમાં. એટલે પેલો એક ચોર હતો નાટક મંડળી પાસે ગયો અને એ ત્યાં નાટકમાં કામ લાગવા લાગ્યો. પેલા ચોર ને એમ કે અમે દૂર દૂર જતા રહીએ, એટલે પેલા ચોરે કીધું ભાઈ બરાબર છે, સારું. એટલે પેલો એક ચોર હતો પેલી નાટક મંડળી પાસે ગયો. હવે પેલા જે ચાર છોકરા હતા આમ સરસ મજાના ખાટલા પર બેઠા હતા ડોશીના, કારણ કે બધા નાટક જોવા એટલે એ લોકોને ખાટલા ખુરશીઓ બુરશીઓ પડે એટલે આમ સરસ મજાના એક આમ બેઠો ને એક આમ બેઠો ને આમ આરામથી બેઠા હતા ખાટલામાં. એવામાં પેલો નવો વેશ જોયો એટલે બધા તાળીઓ પાડવા લાગ્યા. નવું જોવે એટલે તાળી પડે ને, હા. એટલે ડોશીમાં હતી ને એ પેલા કાણામાંથી જોઈ ગઈ કે મારા છોકરા બેઠા છે. એટલે ડોશીમાએ સરસ મજાની વાત ઉપાડી. શું કીધું કે પોટલામાંથી આમ ફેરવીને ડોશીમાં બોલી, છોકરા મારા બેઠા થાઓ, તા તા થૈયા થૈયા તા થઈ. એટલે પેલા છોકરાઓને જોઈને બોલી ડોશીમાં. એટલે પેલો ચોર સાંભળી ગયો. ચોર સાંભળી ગયો એટલે શું થયું? ચોર સાંભળી ગયો એટલે ચોરને ખબર પડી ગઈ કે ચાલો આ તો ડોશીમાં ભારે, હવે પેલા લોકોને ખબર પડી જશે તો તકલીફ. એટલે એટલામાં ડોશી બોલવા લાગી અને પેલો ચોર બોલવા લાગ્યો, ભાઈ તારા ઢોર ગયા દૂર, તારા ઢોર કઈ જતા રહ્યા? દૂર જતા રહ્યા, તારા ઢોર જતા રહ્યા કચ્છમાં. એટલે એમ કરી અને પેલી ગાડી હતી એ પેલા ચોરે ભમ કરી નીચે નાખી. ગાડીમાં કોણ હતું? ગાંસડીમાં કોણ હતું બાંધેલું? ડોશીમાં હતા. એટલે ગાડી પડી એટલે ડોશીમાં બૂમ પાડવા લાગ્યા. એટલે પેલા બધા ખોલીને જોયું તો તો અંદર ડોશીમાં. પેલા છોકરા કે આ તો આપણી બા છે. તો શું થયું શું થયું? એટલે ડોશીએ બધી વાત કરી કે ભાઈ આવું થયું ને આપણા બધા ઢોર ને બધી વસ્તુ લઈને પેલા ચોર નાઠા છે. એટલે પછી પેલા ચાર જ ચોર ત્યાંથી દોડ્યા અને તો એ ગાડી પેલા ચોરોને પકડવા દોડ્યા અને ચોરો ચારે ચોરને પકડી પાડ્યા અને જે બધું સામાન લઈ ગયેલા એ બધું સામાન પાછું ઘેર લઈ આવ્યા. એટલે ડોશીમાનો તો ગર્વ થયો કે ખરેખર મારા જે છોકરાઓ છે એ કેવા છે? બહાદુર છે. કેવા છે? બહાદુર છે. એમને એ પેલા ચોર પ્રત્યે ગૌરવની એમ લાગણી, ત્યારે છોકરાઓ પ્રત્યે એમને ગૌરવની લાગણી થઈ કે ભાઈ મારા છોકરા બહાદુર છે. એટલે આપણાને પણ આપણા મા બાપ છે એ મા બાપને આપણા પ્રત્યે ગૌરવ થવું જોઈએ કે મારો દીકરો એટલે આવો એમ, મારો દીકરો હોશિયાર, હે, મારો મનલ સીઈટીમાં પહેલા નંબરે પાસ થયો, એમ ગૌરવ થવું જોઈએ. થાય ને? આપણે પાસ થઈએ તો ગૌરવ થાય કે ના થાય? હા, તો આપણે આ વાર્તામાંથી આવો બોધ શીખવાનો હોય છે. તો આવી બધી વાર્તાઓ ગીજુભાઈ બધેકાની વાર્તાના વડલામાંથી આપણને મળે તો વાર્તાની ચોપડી લઈ વાંચવાની ને એમાંથી કંઈક ને કંઈક આપણે મેળવતું રહેવાનું. બરાબર? ઓકે, મજા આવી? Okay, thank you.